અરવલ્લી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે અંકિત ચૌહાણ. શ્રાવણ મહિનો એટલે ભગવાન ભોળાનાથને પૂજવાનો મહિમા. અરવલ્લી જિલ્લાના વિવિધ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મોડાસાના રાશિ વિશ્વનાથ મહાદેવ મંદિર, ઉમાપતિ મહાદેવ મંદિર સહિત ભિલોડા તાલુકામાં ડેમની વચ્ચે આવેલ જૂના ભવનાથ અતિ પૌરાણિક મહાદેવ મંદિરે ભક્તોનો ધસારો જોવા મળ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બિરાજમાન ભોળાનાથના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં પહોંચે છે. જૂના ભવનાથ મંદિર તરીકે જાણીતા આ મંદિરની આગળ એક પાણીનો કુંડ બનાવવામાં આવેલો છે. આ કુંડમાં બારે માસ પાણી રહે છે અને કહેવાય છે કે આ કુંડનું પાણી ગંગા નદીની જેમ પવિત્ર છે. આ કુંડ ભૃગુકુંડ તરીકે જાણીતું છે. આ સ્થળ હાથમતી નદી પરના બંધના તટ ઉપર અને ડુંગરોની વચ્ચે રમણીય સ્થાન પર આવેલું છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે તેમજ શિવરાત્રીના દિવસે મેળો ભરાય છે. તહેવારોનો મહિનો છે ત્યારે આગામી જન્માષ્ટમીની ઉજવણી યાત્રાધામ શામળાજી ખાતે હર્ષોલ્લાસ સાથે થશે. અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતના વિવિધ જિલ્લામાંથી ભક્તો દર્શન કરવા માટે આવતા હોય મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવતા હોય છે. આ સાથે જ પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે. પર્યાવરણને બચાવવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવતા હોય છે, ત્યારે મોડાસામાં ઐતિહાસિક પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ હતી. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા બસો બાર રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહી છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર વર્ષે દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષ નામે વૃક્ષારોપણ કાર્યક્રમ થઈ રહ્યા છે, જેમાં નાના રોપાઓને તરુપુત્ર તરુમિત્રના ભાવ સંકલ્પ સાથે વાવવામાં આવેલ છે. પવિત્ર શ્રાવણ માસમાં જલાભિષેકને લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જનજનને પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા વિકાસ અધિકારી સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર દ્વારા વૃક્ષરથનું પૂજન કરવામાં આવ્યું. લીલી ઝંડી આપી આ યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. અરવલ્લી જિલ્લામાં આજે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની ઉમંગભેર ઉજવણી થઈ રહી છે. વિવિધ સામાજિક સંસ્થાઓની મહિલાઓએ પણ ભાઈને રાખડી બાંધી હતી. આ સાથે જ મહિલાઓ પગભર થાય તે માટે મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે વિશેષ સ્ટોલ શરૂ કરવામાં આવ્યા હતા. અહીં મહિલાઓએ તૈયાર કરેલી રાખડીઓનું સખી મંડળની મહિલાઓ દ્વારા વેચાણ કરવામાં આવ્યું હતું.
અરવલ્લી જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઉદઘાટન કર્યું હતું. અહીં ઉપસ્થિત મહિલાઓએ જણાવ્યું કે સરકાર દ્વારા સમયાંતરે સહાય આપવામાં આવે છે, જેનાથી તેઓ પગભર થાય છે. મહિલાઓએ જણાવ્યું હતું કે અન્ય તહેવારોમાં તેઓ મેળામાં રમકડા સહિતની ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે જતા હોય છે. રાજ્ય સરકાર દ્વારા અરવલ્લી જિલ્લાને સતત નવીન બસની ફાળવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વધુ બે બસની ફાળવણી કરવામાં આવતા નવા રૂટ શરૂ કરવામાં આવ્યા છે. રાજ્યકક્ષાના મંત્રી મોડાસાથી સુરતના રૂટ ઉપર લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. સરકાર દ્વારા બે નવી બસ ફાળવી આપતા એક રૂટ સુરત અને બીજો રૂટ રાજકોટનો શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ બસ સ્ટેશન બહાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેનું નિરાકરણ થાય તે માટે મુલાકાત પણ કરી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નારી સ્વાવલંબન દિવસની ઉજવણી ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી. આ કાર્યક્રમમાં મહિલાઓના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં જ આપે અરવલ્લી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા અંકિત ચૌહાણ. આ પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
તિરંગા અભિયાન અંતર્ગત પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ.